તાલુકામાં 17ગ્રામ પંચાયતો પૈકી સૌથી લોકપ્રિય, ઈમાનદાર, વિશ્વાસુ અને સુરક્ષિત સરપંચ તરીકે ચૂંટાયા હેલોદરના રસિકભાઈ હરિભાઈ પટેલ. બુધવારે યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની મતગણતરીમાં સૌથી લોકપ્રિય, ઈમાનદાર, વિશ્વાસુ અને સુરક્ષિત સ્પષ્ટ વિચારધારા સાથે શિક્ષણ સાથે સજ્જ એવા રસિકભાઈ હરિભાઈ પટેલ વિજયી થતાં હેલોદર ગામમાં ઉત્સવ જેવો માહોલ સર્જાયો હતો. સરપંચ પદે વિજયી થયેલા રસિકભાઈ હરિભાઈ પટેલના વિજય સરઘસમાં સ્વયંભૂ ગામના શિક્ષિત યુવાઓ, માતાઓ અને બહેનો જોડાયા. હેલોદર ગામના લોકોએ સરપંચ રસિકભાઈ હરિભાઈ પટેલ વિજય સર્કસમાં સ્વયં ગુલાલ ઉડાડી ડીજેના તાલે ઝૂમી આનંદ વ્યક્ત કર્યો હતો. સરપંચ પદે વિજેતા રસિકભાઈ હરિભાઈ પટેલે જણાવ્યું કે આ હેલોદરના મતદારોનો વિજય છે. રિપોર્ટ હર્ષભાઈ પટેલ, અરવલ્લી, માલપુર.